સુરતમાં માસૂમ બાળકોના થઈ રહેલા મોતને લઈને તંત્રથી લઈને માતા પિતામાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક 3 દિવસની બાળકીનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતા અંસારી પરિવારની 3 દિવસની બાળકીનું અચાનક જ મોત થયું હતું. બાળકી ખુશ્બુ શાહિદ અંસારીને માતાએ દૂધ પીવડાવ્યું હતું, ત્યારબાદ તેને સુવડાવી હતી. જોકે થોડા સમય બાદ બાળકી ન ઉઠતા તેના માતા પિતા હોસ્પિટલ દોડી ગયા હતા. મૃત બાળકીના પિતા શાહિદ અંસારીએ કહ્યું કે બાળકીનો જન્મ 31મી જુલાઈના રોજ થયો હતો. હજુ તો માંડ 3 દિવસની જ હતી. અમારો પરિવાર ખૂબ જ ખુશ હતો. જોકે આ ખુશી લાંબી ટકી ના. આજે બાળકીને સુવડાવ્યા બાદ તે જાગી જ ન હતી, જેથી 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. અહીં તબીબોએ બાળકીને તપાસીને મૃત જાહેર કરી હતી.
તમે શું થયું હતું એટલે ભાઈ? હા ભાઈ, તમે કેમ પાછા છોડી જતા રહેલા? આ લોકો આરોપ કરે છે.
છોડીને નહીં, અહીંયા એમએલસી કરાવી, ક્રિટિકલ પેશન્ટ.
કાઢેલું તમે?
હા, ECG બધું કરાવ્યું.
બધું કરે છે, ટ્રીટમેન્ટ અપાઈ છે?
હા.
અને પેશન્ટ સિમેર લઈ જવા કહેતા હતા?
હા, પેશન્ટ સિમેર લઈ જવા કહેતા હતા, બાકી આ ક્રિટિકલ હતું ને એટલે નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરાવ્યું.
બરાબર, એટલે નજીકમાં જે હોય ક્રિટિકલ હોય પહેલા અહીંયા દાખલ કરવાનું.
હા. નજીકની.
તો તમે પાછા જતા રહેલા કે ટ્રીટમેન્ટ અપાયા વગર જ?
ના, ECG કરાવીને, એમએલસી કરાવીને પછી અમે કરી.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે શ્વાસ આવતા નથી એવું હતું. પછી ના, એ તો સીન પરથી લીધું ને ત્યાંનું જ દેખાય.
પેશન્ટ છે હમણાં, જીવિત છે? એક્સપાયર થઈ ગયું છે?
હા, expire થઈ ગયું.
તો તમે અહીંયા પૂરી ટ્રીટમેન્ટ અપાઈને ગયા હતા?
હા, આખી ટ્રીટમેન્ટ આપી એને.
તો હવે કાલે ચાલ્યા?
હવે સીમે જ જવું છે એ લોકોને. પાછો આઈએફટી કેસ.
એક્સપાયર થઈ ગયું છે ને પેશન્ટ?
સીન પરથી ઘરથી.
તો એ તમારા પર કે આરોપ કરે છે ડાયરેક્ટ અમે સિમેર કીધું ને અહીંયા મૂકીને જતા રહે, એટલે તમારું મૂકવાનું કારણ નહીં કે જે નજીક હોસ્પિટલ છે?
હા, નજીક. હવે ક્રિટિકલ તો આપણે નજીકમાં લઈ પડે.
કઈ નહીં.